નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઉત્તરાયણનો તહેવાર તો આપણે ધૂમધામથી ઉજવી નાખ્યો, પણ હવે ઝાડ ઉપર, વીજળીના થાંભલા ઉપર લટકતા દોરાઓ હજી પણ પક્ષીઓ માટે જીવલેણ સાબિત થઈ શકે છે. તો આવા સંભવિત જોખમને ટાળવા માટે નર્મદા જિલ્લાની એક સંસ્થા આગળ આવી છે અને તેમણે એક મેસેજ આપ્યો છે. શું કહી રહ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
નમસ્કાર મિત્રો, હું છું ટ્રાઇબલ પ્રીતુ અને હું પ્રાણીજીવ રક્ષક સંસ્થા નર્મદામાં વન્યજીવ, અન્યજીવ જેમ કે સાપ, અજગર, મગર અને પક્ષીઓના સંરક્ષણ અને એમના બચાવ માટેની કામગીરી કરી રહ્યો છું. તો મિત્રો, તમને ખબર જ હશે, આપણો મસ્ત મજાનો તહેવાર એવો આપણા એક બે દિવસ અગાઉ ઉત્તરાયણ ગયો છે. એમાં આપણે બધાએ જ મોજ શોખ કરેલ છે. તો એ મોજ શોખના ચક્કરમાં આપણે અમુક જગ્યા પર હજુ બી દોડા ઝાડ પર, થાંભલા પર કે પછી ખુલ્લા મેદાનોમાં આપણે દોડા ફેંકી દીધેલા હોય, જે ગુચ ગુચરા થયેલા હોય ને પેલા પતંગ કપાઈને જેમ તેમ દોડાઓ હજુ બી લબડે છે ઝાડ પરથી ને આમ બધા. તો એનાથી હજુ પણ પક્ષીઓ એમાં ફસાઈને, વીંટાઈને એમનું ગળામાં કાં તો પગમાં ગમે તે રીતે એમનો જીવ ગુમાવી શકે છે. તો આપણે એ ના થાય એના માટે અમારી સંસ્થા, અમારી ટીમે એક મિશન રાખેલ છે. તો એ મિશનમાં તમે અમારો સાથ સહકાર આપો એ માટે હું નર્મદા લાઈવ મારફતે તમને હું આ મેસેજ પહોંચાડવા માંગુ છું. ખાલી અમારા ગરુડેશ્વર તાલુકાને નહીં, પરંતુ આખા નર્મદા જિલ્લાને આ મેસેજ પહોંચાડું છું કે જે લોકો આ મિશનમાં જોડાશે તો આપણું નેટવર્ક મોટું થશે અને આ નેટવર્ક મોટું થવાથી કેવું છે કે આપણે બધો એરિયો આપણે કવર કરી શકશું. અને જે લોકો કોઈ કારણસર આ મિશનમાં જોડાઈ નથી શકતા, તો એમને હું આ વિડીયોના મારફતે જણાવું છું કે તમારી આજુબાજુમાં કાં તો તમારી ઘરની આજુબાજુ કાં તો ગામમાં તમે જ્યાંથી પણ જાઓ છો ત્યાં તમને જો દોડો દેખાય તો એને તમે વીણીને એક જગ્યા પર ભેગા કરીને એને સળગાવી દો, જેથી કરીને પશુ પક્ષીઓને કે આપણા માણસોને કોઈ નુકસાન ના થાય. તો હું એ જ આશા રાખીશ કે તમે આ મિશનમાં અમારી સાથે જોડાઓ અને આ મિશનને સફળતાપૂર્વક અને એને પૂરું થાય એ માટે અમને સહકાર આપો. તો મિત્રો, આપણે તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારના રોજ આ મિશન રાખેલ છે. તો આપણે આ મિશન માટે Kevdiya જે હેલીપેડ ગ્રાઉન્ડ છે ગુરુ સ્કૂલની બાજુમાં, ત્યાં આપણે બધાએ ભેગું થવાનું છે અને ત્યાંથી પછી આપણે સવારમાં નવ વાગે સમય છે, તો નવ વાગે આપણે ત્યાંથી રવાના થઈશું.
તો પક્ષીઓને બચાવવાના અભિયાનમાં જો તમે પણ જોડાવા માંગતા હોય અને તમારી આસપાસના વિસ્તારમાં આ પ્રકારની કામગીરી કરવા ઈચ્છતા હોય તો આ સંસ્થાને સંપર્ક કરી શકો છો. નંબર સ્ક્રીન ઉપર છે. ફરી મળીશું નવા વિડીયોમાં. કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો અને લાઇક પણ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.